ખેડૂત મિત્રો, જીરુની ખેતીમાં જો આ 4-5 વસ્તુ ધ્યાનથી કરી લીધી ને તો એનું ઉત્પાદન 25% સુધી વધી શકે. ગુજરાતના ખેડૂતોને લગભગ 2-3 એવી તકલીફ આવે છે જેમાં છેલ્લે છેલ્લે જીરામાં કાળિયા અને સુકારા જેવા રોગોથી જીરાનું ઉત્પાદન સાવ ઘટી જાય છે. તો ચાલો આજે આપણે સમજવાનું છે કે વૈજ્ઞાનિક રીતે જીરાની પરફેક્ટ ખેતી કેવી રીતે કરવી, એનું A to Z માહિતી આજે આપણે આપવાની છે. તો સૌથી પહેલાં નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Satyam Organic way આ ચેનલમાં. જો હજી સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફોલો પહેલાં કરી લેજો, જેથી તમને આવી ખેતીને લગતી અવનવી માહિતી મળતી રહે. તો ચાલો સૌથી પહેલાં સમજીએ કે જીરાની ખેતી માટે જમીન અને આબોહવા, હવામાન કેવું હોવું જોઈએ. જીરા માટે હળવી અને રેતીલી માટી હોય તો ખૂબ જ સારી છે, જેની પીએચ 6.5થી 8 સુધીની હોય અને જીરાને ઠંડુ અને સૂકું હવામાન હોય તો પરફેક્ટ છે. જો વાવેતર પછી વધારે ભેજ રહે તો મરોડિયા નામનો રોગ લાગવાની શક્યતા વધારે રહે. એટલે જે પણ નિતાર વગરની જમીન હોય અથવા જે જમીનમાં પાણી ભરાઈ રહેતું હોય તેમાં કોઈ દિવસ જીરાનું વાવેતર ન કરવું, કેમ કે તેમાંથી ફૂગ લાગવાના અને ઘણા બધા બીજા રોગ લાગવાની સંભાવના રહેશે. હવે આપણે વાત કરીએ તો જીરાના વાવેતર પહેલાં જમીનની તૈયારી કેવી રીતે કરવી. તો સૌથી પહેલાં 2-3 વખત હેવી હળ મારી દેવું અથવા દાંતી મારી શકાય અને પછી એની ઉપર રોટાવેટર મારી દેવું. હવે તે પહેલાં જમીનમાં કયા કયા ખાતર આપવા જરૂરી બને, તો 1 એકર જમીનમાં 1.5થી 2 ટન જેટલું સંપૂર્ણ સડી ગયેલું ખાતર અથવા વર્મી કમ્પોસ્ટ અથવા કોઈ પણ પ્રકારનું કમ્પોસ્ટ ખાતર વાપરી શકાય, જેની સાથે 2 કિલો ટ્રાઇકોડર્માનો પાવડર જરૂર વાપરવો, જેનાથી કોઈ પણ પ્રકારની ફૂગ લાગવાની શક્યતા ઓછી રહે. હવે આપણે સમજીએ કે ગુજરાતમાં જીરાના વાવેતરનો બેસ્ટ સમય કયો છે. કેમ કે ગુજરાતમાં વાવેતર ઉપરથી નક્કી થાય કે ઉત્પાદન કેટલું આવશે. કેમ કે જો વહેલું વાવેતર થઈ જાય તો ઉત્પાદનમાં છેલ્લે ભેજ આવે એટલે ફૂલ આવીને ખરી જાય. જો મોડું વાવેતર થાય તો છેલ્લે ફૂલ આવવાના સમયે તડકો વધી જાય, જેના હિસાબે ઉત્પાદન ઘટે. એટલે જો પરફેક્ટ સમયે વાવેતર થઈ જાય તો પરફેક્ટ આપણે જીરાનો ઉતારો વધારે મેળવી શકીએ. એટલે 15 નવેમ્બરથી લઈને 10 ડિસેમ્બર સુધી બેસ્ટ સમયગાળો છે જીરાના વાવેતર માટે. તેમાં જીરાને અનુકૂળ વાતાવરણ પણ મળી જાય છે. એટલે જો મોડી વાવણી કરી તો ઉત્પાદન ઓછું આવશે અને રોગ વધારે આવશે. હવે આપણે વાત કરીએ કે બીજની પસંદગી કેટલી કરવી અને 1 એકરે કેટલું બીજ વપરાય. એટલે સૌથી પહેલાં તો ગુજરાતમાં 1 એકર દીઠ લગભગ 2 કિલો જેટલું જીરાનું બિયારણ વપરાય છે. એની પણ ઘણી રીત છે, જેમ કે હાથથી છંટકાવ કરે અથવા ટ્રેક્ટરથી વાવેતર કરે તો એમાં થોડુંક આઘું પાછું હોઈ શકે. એટલે ખાસ વાત હવે એક ધ્યાન રાખવાની કે જ્યારે બીજનો ઉપચાર કરીએ ત્યારે ટ્રાઇકોડર્મા અથવા ઇમિડાક્લોરોપિડ અથવા કાર્બેન્ડાઝેપ જેવા કોઈ પણ ફૂગનાશકથી બીજને ટ્રીટમેન્ટ કરીને વાપરવું, જેનાથી આપણને ભવિષ્યમાં ઉગાવવામાં અથવા શરૂઆતી રોગમાં નિયંત્રણ મળે. હવે ખાતર વ્યવસ્થાની વાત કરીએ તો વાવેતર પહેલાં એટલે બેસલ ડોઝમાં 1 એકર દીઠ 10થી 12 કિલો નાઇટ્રોજન અને 20થી 25 કિલો ફોસ્ફરસ આપવું અને અંકુરણના 20 દિવસ પછી 10થી 12 કિલો નાઇટ્રોજન 1 એકર દીઠ આપવું.
અને જો organic kheti કરવી હોય તો 400થી 500 કિલો ખાતર, દેશી ખાતર અથવા વર્મી કમ્પોસ્ટ 1 એકર દીઠ આપવું અને ટાઈમ ટુ ટાઈમ જ્યારે પિયત આપવાનો સમય થાય ત્યારે સાથે સાથે જીવામૃત આપી શકાય. આ અત્યારે ઉપર ઉપરથી બેઝિક માહિતી આપી છે કે કયા ખાતરનો ઉપયોગ કરી શકાય. આવનારા પછીના વિડીયોમાં આપણે સંપૂર્ણ ટાઈમ ટેબલ બનાવવાના છીએ કે કઈ રીતે ખેતી કરીએ તો આપણને વધારે ઉત્પાદન મળે, જેમાં organic ખેતીની માહિતી આપવાની છે અને કેમિકલ ખેતીની માહિતી આપવાની છે. એટલે પહેલાં ફોલો જરૂર કરી લેજો, એટલે આ માહિતી તમને મિસ ન થઈ જાય. હવે આપણે વાત કરવાની છે કે મુખ્ય રોગ ક્યાં આવે જીરામાં, જેનું નિયંત્રણ કરવું ખૂબ જ અઘરું પડી જાય. રોગ નિયંત્રણ પહેલાં હું તમને વાત કરું કે લગભગ જો રોગ આવે જ નહીં આપણી વાડીમાં તો આપણને ઉત્પાદનમાં ઘણો એવો સારો ફેર પડે. એટલે આ મેથડને આપણે કહીએ કે રોગ પહેલાં જ તે એનો સ્પ્રે કરી દે, જેથી રોગ આવવાની સંભાવના 90% સુધી ઘટી જાય. હવે જીરામાં આવતા મુખ્ય રોગમાં પાવડરી મિલ્ડ્યુ આવે, જે સફેદ આપણે છાસિયું કઈ ઉપર સુકારો આવે, કાળિયું આવે, થ્રીપ્સ આવી જતી હોય, ચૂસી આવી જાય, આવા ઘણા બધા રોગ જીરામાં જોવા મળે. એટલે મેં તમને અત્યારે અગાઉ કીધું એમ ચેનલને ફોલો કરી લેજો, એટલે તમને આગળ સ્પ્રે શેડ્યુલ પણ મળવાનું છે કે જીરામાં કઈ તારીખે કેટલા અંતરે સ્પ્રે કરવાથી રોગ આવવાની સંભાવના ખૂબ જ ઘટી જાય. હવે આપણે વાત કરીએ કે ફૂલ આવવાના સમયે અથવા દાણા ભરાવાના સમયે માઇક્રોન્યુટ્રિયન્ટ્સનો એક જરૂર સ્પ્રે કરી દેવો, જેમાં MgSO4 એટલે મેગ્નેશિયમ તમે 10 ગ્રામ પ્રતિ લીટર વાપરી શકો અને બોરોનનો એક ખાસ જ ઉપયોગ કરવો, કેમ કે ગુજરાતની જમીનમાં બોરોનની ખૂબ જ ઉણપ જોવા મળે છે અને બોરોનના હિસાબે જ તે જીરાના પાક ઉપર અથવા કોઈ પણ શાકભાજી અથવા ફ્રૂટના પાક ઉપર જે ચમક આવે છે અને જેની ક્વોલિટી આવે છે એ પોટાશ અને બોરોનના હિસાબે આવે છે. એટલે બોરોનનો ફરજિયાત ઉપયોગ કરવો, તેનો ઉપયોગ 1 ગ્રામ પ્રતિ લીટરે કરી શકાય, સ્પ્રે ઉપરથી કરવાનો રહેશે. અને જ્યારે છોડ ધીમે ધીમે પીળા પડીને સુકાવા માંડે ત્યારે જીરાને આપણે ઉપાડવાનો સમય આવી જાય છે. આ બધી પરિસ્થિતિ આપણી ફેવરમાં રહે ને બધું વાતાવરણ પણ આપણી સાથે રહે તો લગભગ 1 એકરે 15 મણથી લઈને 50 મણ સુધીનું ઘણી જગ્યાએ ઉત્પાદન જીરામાં જોવા મળ્યું છે. એટલે જો જીરાની હજી આપણે આગળ ટાઈમ ટેબલ પ્રમાણે ખેતી કરવાની બાકી છે, એટલે જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફોલો કરી રાખજો, કેમ કે આવનારા સમયમાં આપણે ટાઈમ ટેબલમાં જીરાનું ખાતર વ્યવસ્થા અને ઉપર દવાને સ્પ્રે શેડ્યુલ, કઈ દવાનો ઉપયોગ કરી શકાય તે પણ ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવા માટે તેની માહિતી આપવાની છે. જય માતાજી.